સુરત શહેરને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે, ત્યારે સુરતમાં સફાઈ કર્મીઓ અને પાલિકાના અધિકારીઓ દ્વારા ઉમંગભેર તેની ઉજવણી કરાઈ હતી. ઉજવણી પણ કરવામાં આવી હતી. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં ઇન્દોરની સાથે સાથે સુરત શહેરને પણ સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. અત્યાર સુધી શહેરને સ્વચ્છતામાં બીજો ક્રમ મળતો હતો, પરંતુ આ વખતે સુરત શહેરને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે. ત્યારે સુરતમાં સફાઈ કર્મીઓ અને પાલિકાના અધિકારીઓ દ્વારા ઉમંગભેર તેની ઉજવણી કરાઈ હતી. ઉજવણી પણ કરવામાં આવી હતી. Diamond city, textile hub, bridge city તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશનું સૌથી સ્વચ્છ શહેર પણ બની ગયું છે. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં ઇન્દોરની સાથે સાથે સુરત શહેરને પણ સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે. અત્યાર સુધી શહેરને સ્વચ્છતામાં બીજો ક્રમ મળતો હતો, પરંતુ આ વખતે સુરત શહેરને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે. સ્વચ્છતાના ક્રમ સુરતને પ્રથમ ક્રમાંક મળતા સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને સ્વચ્છતા કર્મીઓને પાલિકાના પદાધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી હસ્તક સુરતના માનનીય મેન- મેયર દક્ષેશ માવાણી અને માનનીય કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા સ્વીકારવામાં આવ્યો હતો. સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં સુરત શહેર પહેલા ક્રમાંકે આવતા સફાઈ સુરતના કર્મચારીઓની ખુશી સાતમા આસમાને પહોંચી હતી, જ્યાં સુરતની અથવા ઝોન ઓફિસ ખાતે સફાઈ કર્મીઓ, કોન્ટ્રાક્ટરો અને ઝોન ઓફિસના અધિકારીઓએ ભેગા મળી ઉજવણી કરી ઝોન ઓફિસ બહાર ડાન્સ અને ગરબા કરી સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ ક્રમે આવવાની ખુશીને વધાવી હતી.